હાલ રાજ્યમાં દીપડાની દહેશત વધી રહી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ઉકડીયા ગામમાં પોતાના ઘરે રમી રહેલા ચાર વર્ષના બાળકને દીપડો ઉઠાવી ગયો હોવાની ઘટના સામે આવી. પરિવારને જાણ થતાં જ પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી, પરંતુ એક કલાકની ભારે જહેમત બાદ ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં બાળક મળી આવ્યો હતો. ત્યારબાદ તેને તાત્કાલિક વેરાવળની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, પરંતુ સારવાર મળે તે પહેલા જ ચાર વર્ષના બાળકનું મોત થતાં પરિવારમાં માતમ છવાયો. મળતી માહિતી અનુસાર રાત્રિના આઠ વાગ્યાની આસપાસ બાળક પોતાના ઘરે તેમના મિત્રો સાથે રમી રહ્યો હતો. આ દરમિયાન તે સમયે અચાનક જ દીપડો આવ્યો અને બાળકને ઉઠાવી ગયો. બાદમાં પરિવારજનોએ દેકારો મચાવતા ગ્રામજનો એકઠા થયા હતા અને શોધખોળ હાથ ધરી હતી. ત્યારબાદ એક કલાકની જહેમત બાદ બાળક ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો, પરંતુ સારવાર મળે તે પહેલા જ બાળકનું રસ્તામાં મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને દીપડાને પકડવા ચાર પાંજરા ગોઠવવામાં આવ્યા.
K D Pampaniya, range forest officer, Veraval normal range, Veraval. આજરોજ સાંજે પાંચ ને ત્રીસની આસપાસ વેરાવળ તાલુકાના ઉકડીયા ગામ ખાતે દીપડા દ્વારા આશરે સાડા ચાર વર્ષની આસપાસના બાળકને ઉપાડી અને એ ઈજા કરતા તેનું એ બાળકનું મૃત્યુ થયેલું છે અને બાદ તેમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવી સારવારનો પ્રયત્ન કરેલ, પરંતુ ત્યાં એ ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરેલ. બાદ આગળ અમે ત્યાં સ્થળ ઉપર પહોંચી તમામ સ્ટાફ દ્વારા ત્યાં પિંજરાઓ ગોઠવવાનું કાર્યવાહી ચાલુ છે અને વહેલી તકે અમે દીપડો પકડી અને તમામ આસપાસના વિસ્તારને સુરક્ષિત જાહેર કરશું.
નક્ષભાઈ ઉમેશભાઈ પીઠિયા, તેને દીપડો પાંચ સાડા પાંચની આજુબાજુ જે વાડીની બાજુમાં રમતો હતો ત્યાંથી ઉપાડી ગયો છે. એટલે મારી રજૂઆત છે કે ભાઈ, ગામના લોકોને વારંવાર આ દીપડો હેરાન ન કરે એ માટે પાંજરા મૂકીને દીપડાને પકડી લે.
સમગ્ર ઘટના શું બની હતી? દીપડા દીપડો બાળકને ઉપાડી ગયો પછી ગ્રામજનોએ શું કર્યું?
બધાએ વારં બધાએ ગામજનોએ ભેગા થઈને રેસ્ક્યુ કરીને ગોઈતો છે બાળકને નદીને બાજુમાંથી, ને આવતા રસ્તામાં એનું ઘટના સ્થળ મૃત્યુ પામેલ છે. રજૂઆત છે ગામજનોની કે ભાઈ, વારંવાર આવી ઘટના ન બને એટલે પાંજરા મૂકીને દીપડાને. આની પહેલાં એ એક બનાવ બન્યો હતો તે જે ગોડાઉનમાં અંદર પારું પાડો બાંધ્યો હતો, એમાંથી તે દી અમે રજૂઆત કરેલી છે જંગલ ખાતાના માણસો ત્યાં વારંવાર આ દીપડાની ઘટના ન બને એવી અમારી નમ્ર છે.
મારું નામ લાલજીભાઈ નાજાભાઈ પીઠિયા, રહેવાનું ઉકડિયા. અને આજ સાંજના સાડા પાંચ છની આસપાસ મારી વાડીએથી મારા ભાઈના છોકરાને ડેલામાંથી દીપડો એટેક કરીને ઉપાડી ગયો, બરાબર. અને શોધખોળ કરતાં માનો કે કલાક દોઢ કલાક પછી તે દીપડાને પણ અમે જોયેલો અને બાળકને પણ અમે રિસીવ કરેલું. અને ત્યાર પછી અમે સિવિલ હોસ્પિટલે લઈ આવેલા, બરાબર. ત્યાં અમને રસ્તામાં જ ટૂંકમાં મતલબ કે ડેથ જાહેર કર્યો મેં ડૉક્ટરે, ટૂંકમાં એકસો આઠના, બરાબર. પછી હવે હોસ્પિટલમાં સિવિલે પીએમ માટે લઈ આવેલા, બરાબર.
સિવિલ.
અને મારું એક જ કહેવાનું છે કે જંગલ ખાતા લોકોને, મારે જંગલ ખાતાના જે અધિકારીઓ છે એને એમ કહેવાનું છે કે ભાઈ, તમે વહેલી તકે આની કાર્યવાહી કરો, પાંજરા ગોઠવીને જે તમારે આવતું હોય તે કરો અને વહેલી તકે આ દીપડાને તમે રેસ્ક્યુ કરો.